નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા રમતગમત સંકુલ ખાતે જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ યોગાસનની સ્પર્ધા યોજાઈ. ખેલ મહાકુંભ 2025 અંતર્ગત જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધા આજ રોજ તારીખ 22/11/2025ના રોજ ભાઈઓ તથા બહેનોની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લાના રમતગમત અધિકારી મયુરીબેન ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી વિજેતા ખેલાડીઓએ જિલ્લામાં પ્રતિનિધિત્વ કર્યું હતું અને જિલ્લા રમતગમત અધિકારી શ્રી મયુરીબેન દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો તમામ વયજૂથમાં મોટી સંખ્યામાં ભાગ લઈને સ્પર્ધાને સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. જેમાં સ્પર્ધાના કન્વીનર શ્રીમતી સોનલબેન પરીખ દ્વારા સ્પર્ધાનું ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News, મધ્ય ગુજરાત, બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.